હમણાં હું ગયો હતો સરકારી ટ્યુબવેલ પાસે ઓનલાઈનના કામ માટે. પછી હું રિટર્ન આવતો હતો એટલે મેં મિની વ્લોગ શૂટ કરી લીધો. ચાલતા ચાલતા આવતો હતો એટલે મેં મિની વ્લોગ ચાલુ કર્યો. આ વ્યૂ છે સરકારી ટ્યુબવેલ પાસે વકીલ સાહેબ બ્રિજ પાસેના. આ વ્યૂ તમે જોઈ શકો છો. ટ્રાફિક સાંજ પડી ગઈ છે, ટ્રાફિક બહુ જ છે. હું રોંગ સાઈડમાં આવતો હતો એટલે સાઈડમાં ઊભા ઊભા મેં આ મિની વ્લોગ શૂટ કરેલો છે. અને આ ત્યાંનો નજારો છે, તમે જોઈ શકો છો. રોશની, સ્ટ્રીટ લાઇટો ને બધું ચાલુ થઈ ગયું છે, સાંજ પડી છે એટલે. આ અમદાવાદ બોપલ વકીલ સાહેબ બ્રિજ પાસે સરકારી ટ્યુબવેલ પાસેનો આ વ્યૂ છે. ચાલો ફરી મળીએ બીજા મિની વ્લોગમાં. જય દ્વારકાધીશ, રાધે રાધે.